આજે બ્રેઝા ક્રેટા જેવી ગાડીમાં ફરતો શિક્ષક ચાર બેડરૂમના ઘરમાં રહેતો હોય તો ખૂબ સમૃદ્ધ લાગે, પણ ક્યારેક એમના પરિવારનો ઇતિહાસ તમે જુઓ તો એમના મા બાપે ખૂબ જ સંઘર્ષોથી એમને ભણાવ્યા હોય, ભલે ને દસ વત્તા બે કર્યું હોય, પીટીસી થયા હોય, છતાંય એમના મા બાપનો સંઘર્ષ ઘણો હોય ત્યારે એ શિક્ષક બની શક્યા હોય. એક ગામડામાં ભણતો વ્યક્તિ અને એ વ્યક્તિ જે તે સમયે પીટીસી કર્યું, હાલ પિસ્તાલીસ પચાસે પહોંચે, મોટા બંગલામાં પણ રહે. કેટલાક વ્યક્તિઓને ઘર આંગણે નોકરી મળે, કેટલાકને અંતરિયાળ વિસ્તારમાં પણ નોકરી મળે. પિસ્તાલીસ પચાસે પહોંચેલ વ્યક્તિને ક્યાંક કોઈ કચ્છના અંતરિયાળ વિસ્તારના ગામડામાં નોકરી મળી હોય, દેવભૂમિ દ્વારકાના અંતરિયાળ ગામડા હોય કે દક્ષિણ ગુજરાતનું કોઈ ગામ કે દાહોદ, પંચમહાલ જેવા જિલ્લાઓ હોય, નોકરી એ ખૂબ ઉત્સાહથી કરતો હોય, કરી હોય, કરી રહ્યો હોય. દર વર્ષે માગણીનો કેમ્પ આવે અને એ કેમ્પની અંદર પીડીએફમાં પોતાનું નામ જુએ, કયો નંબર છે, ક્રમ છે એ જુએ. દર વખતે એનો ક્રમ પાછળ દેખાય, અસંતોષ થાય, એને ઘર આવવાની ઘણી ઈચ્છા હોય. અને ઓગણીસો અઠ્ઠાણું ને ઓગણીસો પંચાણુંમાં લાગેલ વ્યક્તિઓ, પચીસ વર્ષોથી એના વતનથી દૂર રહેલ વ્યક્તિઓના હાથમાં જ્યારે બે હજાર પચીસ જે ના વર્ષની અંદર ક્યાંક પોતાનું નામ માગણીના કેમ્પમાં ઉપર આવે અને હાથમાં ઓર્ડર આવે પોતાના વતનનો, તો એને ઉતાવળ ન હોય ઘર ઘરે પાછા આવવાની. કોઈ પણ વ્યક્તિને ઘરે આવવા પાછા આવવાની ઉતાવળ હોય. એના જિંદગીના પચીસ વર્ષ એની વતનથી દૂર નોકરી કરી, જિંદગીના પચીસ વર્ષમાં એનો પરિવાર, એમના બાળકો મોટા થયા હોય. કોઈ પણ શિક્ષક છે તો એને કંઈ સંન્યાસી વ્યક્તિ નથી, એને સંન્યાસ નથી લીધો, એને એક ચોક્કસ સમાજ છે, એક સમાજ વ્યવસ્થામાં રહે છે, એને પોતાના સમાજમાં પોતાનું નામ ટકાવવાનું હોય છે. અને એના પરિવારના ડિસિઝન્સ જે હોય છે ને એની સમાજમાં ઊભી થયેલ છાપ ઉપર આધારિત હોય છે. અને સમાજમાં પોતાની છાપ ઊભી રાખવા માટે પ્રસંગોમાં હાજર રહેવું અનિવાર્ય હોય છે. કદાચ પચીસ વર્ષોમાં એના મા બાપ જીવતા પણ હોય અને જીવી રહ્યા હોય તો પંચોતેરને ક્રોસ કરી દીધા હોય એવા મા બાપે.
તો વૃદ્ધાવસ્થામાં પહોંચેલ પોતાના મા બાપ સાથે રહેવું એને ન પસંદ હોય? સાથે તો પરિવાર સાથે રહેવું કોને ન ગમે? પોતાના ગામમાં આખી જિંદગી સંઘર્ષ કર્યા પછી, પોતાના પિસ્તાલીસ પચાસ વર્ષના જીવન પછી પોતાના ગામના લોકો સાથે હસી મજાક કરી અને શાંતિથી જીવન જીવવું કોને પસંદ ન હોય? તો વતનમાં પાછા ફરવાનો હાથમાં ઓર્ડર આવે ને તે કોઈ પણ વ્યક્તિને ઉતાવળ હોય ઘરે પાછા ફરવાની. શિક્ષકને પોતાના વિદ્યાર્થીને તછોડવાની કોઈ જ એવી સ્વાર્થભરી લાગણી નથી હોતી. એની માગણી વતનમાં જવાની ખરેખર હોય છે, પણ એના લીધે એને વિદ્યાર્થી પ્રત્યે ખરાબ લાગણી છે એવું તમે ન કહી શકો. એવા પણ શિક્ષકો છે કે જે ત્રણ ચાર વર્ષની જ નોકરી થઈ હોય જેમની, વતનથી દૂર એમની નોકરી મળેલ હોય, પણ એમના બાળકો પહેલાં બીજા ધોરણમાં ભણતા હોય ત્યારે એમને નોકરી મળી હોય, એમનો હસબન્ડ હોય કે વાઈફ હોય તો બંને છૂટા પડી ગયા હોય, એક પોતાના વતનમાં નોકરી કરતું હોય, એક પાંચસો કિલોમીટર દૂર નોકરી કરતું હોય, તો પરિવાર સાથે આવે એના માટે તો પ્રયત્ન કોઈ પણ વ્યક્તિ કરે. નજર સમક્ષ એક એવી સ્ત્રીને હું રોજ જોઉં કે એ સ્ત્રીને ત્રીસ વર્ષની ઉંમરે બે હજાર એકવીસમાં નોકરી મળી. જૂના શિક્ષકના નિયમોમાં એ રાહ જુએ કે પાંચ વર્ષની નોકરી ન થયેલ વ્યક્તિને, ફિક્સ પેમાં નોકરી કરતું વ્યક્તિને પણ જૂના શિક્ષકને જે નિયમો વતનમાં જવા માટે માગણી કરી શકે એવા નિયમો એને પણ મળે, ત્રણ વર્ષની નોકરી થઈ છે છતાંય. કેમ? કારણ કે એ સ્ત્રી, એનો હસબન્ડ નોકરી કરે છે સૌરાષ્ટ્રમાં, એ નોકરી કરે છે ઉત્તર ગુજરાતમાં, એમનો દીકરો છે ત્રીજા ધોરણમાં ભણતો, એ બાલ મંદિરમાં ભણતો હતો ત્યારે તેમને નોકરી આવી, એમનો દીકરો એમની સાથે રહે છે. તો જેટલી વખતે એ વતનથી નોકરી કરવા માટે અહીંયા આવે ઉત્તર ગુજરાતમાં, એટલી વખતે એમનો દીકરો રડે છે અને કહે છે કે મમ્મી, તું નોકરી છોડી દે તો ન ચાલે? પણ એમાં એ વખતે કશું બોલી નથી શકતી, કારણ કે એ એ નોકરી છોડી પણ ન શકે, કારણ એ મિડલ ક્લાસ સ્ત્રી છે, મિડલ ક્લાસ પુરુષ છે જે છૂટા પડી ગયેલ છે નોકરીના અર્થે, ઘર ચલાવવાના અર્થે, અને એ ઈચ્છે આખો પરિવાર સાથે રહે એવું. તો.
તો પાંચ વર્ષથી પણ ઓછી નોકરીવાળો વ્યક્તિ હોય, ઘણાનું એવું કહેવું છે કે નોકરી માટે પહેલાં સરકાર સમક્ષ માગણીઓ કરે, નોકરી મળી ગયા પછી પહોળા થઈ અને નિયમો માગે કે અમને વતનમાં જવાનો લાભ આપો. તો વતનમાં જવાનો લાભ કોઈ પણ વ્યક્તિ માગે, કારણ એને રહેવું છે પોતાના પરિવાર સાથે સુખેથી જીવન જીવવા. શિક્ષકોને પણ જરા સમજો.